નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. સમાચાર આવી રહ્યા છે કે ગૌપ્રેમીઓ દ્વારા એક બીમાર નિરાધાર ગૌમાતાનો જીવ બચાવાયો. જડીયાલીના નિસ્વાર્થ ગૌ સેવા ગ્રુપના ગૌસેવક એવા મુકેશભાઈ નાઈ પોતાના કામકાજ અર્થે ગામમાં જતા હતા ત્યાં બાજુમાં ગૌચરમાં એક બીમાર હાલતમાં એક ગૌમાતા જોવા મળ્યા હતા. ત્યારબાદ તાત્કાલિક એમને ગૌમાતા બચાવ અભિયાનના ગૌભક્ત શ્રી વસંતભાઈ દેસાઈ પાવડાસણનો ટેલિફોનિક સંપર્ક કર્યો હતો. આ બીમાર ગૌમાતાની જાણ કરી હતી. ત્યારબાદ ગૌભક્ત શ્રી વસંતભાઈ દેસાઈએ આપણા નજીકની ગૌ-હોસ્પિટલ સંસ્થા શ્રી રાજા રામ ગૌશાળા આશ્રમનો સંપર્ક કરીને તાત્કાલિક ગૌ-એમ્બ્યુલન્સ સ્થળ ઉપર પહોંચી હતી. પછી ત્યાંના સ્થાનિક લોકોએ આ ગૌમાતાની સેવામાં ખૂબ સારો સાથ અને સહકાર આપ્યો હતો. આ સેવાકીય કાર્યમાં ઠાકોર નાનજીભાઈ, ગૌતમભાઈ, હીરાભાઈ અને બીજા બે ત્રણ મિત્રોનો ખૂબ સારો સહયોગ રહ્યો હતો. ગૌભક્ત શ્રી વસંતભાઈ દેસાઈએ વધુમાં જણાવ્યું હતું કે અત્યારે કડકડતી ઠંડીમાં જ્યાં પણ આવી ગૌમાતાઓ બીમાર હાલતમાં જોવા મળે તો આપણાથી બનતા પ્રયાસો કરીને ગૌમાતાને બચાવવાના સેવાઓનો લાભ લેવો જોઈએ અને આવી નિરાધાર ગૌમાતાઓને બચાવવાના કાર્યમાં મદદરૂપ થવું જોઈએ એ આપણો મોટામાં મોટો ધર્મ છે. આ એક ગૌમાતાનો જીવ બચાવવાના કાર્યમાં જે પણ મિત્રોએ સાથ અને સહકાર અને સેવાનો લાભ લીધો હતો એ તમામ મિત્રોનો ગૌમાતા બચાવ અભિયાનના ગૌભક્ત શ્રી વસંતભાઈ દેસાઈ પાવડાસણે દિલથી ખૂબ ખૂબ આભાર માન્યો અને આવા સેવાકીય કાર્યો કરવાવાળા વ્યક્તિઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા. અહેવાલ બનાસકાંઠા બ્યુરો ચીફ પ્રધાનજી ઠાકોર, Patvi Gujarati News.